નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, તારીખ 24/7/2025ના સમાચારમાં આજે આપણે વાત કરવાના છીએ. તો પેન્શનરો થશે હવે માલામાલ અને 1986થી 2004ની વચ્ચે નિવૃત્તિ પામેલ રાજ્ય સરકારના પેન્શનરો માટે સરકારે લીધો છે એક મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લીધો છે, કઈ સરકારે નિર્ણય લીધો છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવેલા રાજ્ય સરકારના કર્મચારીઓને, જેમની નિમણૂક 28 માર્ચ 2025 પહેલાં જારી કરાયેલ જાહેરાતોને આધારે કરવામાં આવી છે, તો તેમની જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરવાની વધુ એક તક આપી છે. તો જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવાના દાયરામાં આવતા તમામ કર્મચારીઓ 30 સપ્ટેમ્બર સુધી જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કર્મચારીની નિમણૂક 28 માર્ચ 2025 પહેલાં જારી કરાયેલ જાહેરાતોને આધારે કરવામાં આવી હોય તો તેમને હવે જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરવાની વધુ એક તક આપી છે અને જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવાના દાયરામાં જે પણ કોઈ કર્મચારી આવતા હોય તેને 30/9/2025 એટલે કે 30 સપ્ટેમ્બર સુધી જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરવાની તક મળી શકે છે મિત્રો. તો નિમણૂક અધિકારીના સ્તરેથી આદેશ જારી કરવાની તારીખ હવે 30 નવેમ્બર છે અને એનપીએસ ખાતું બંધ કરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2026 છે મિત્રો. તો વિકલ્પ પસંદ કરવાની છેલ્લી સમય મર્યાદા લંબાવવામાં આવી છે. જો કર્મચારીઓ દ્વારા વિસ્તૃત સમય મર્યાદામાં જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરવામાં નહીં આવે તો તેઓ આપમેળે એનપીએસ હેઠળ આવરી લેવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે એનપીએસમાંથી જે યુપીએસમાં જે જવાની, મતલબમાં જે ઓપીએસમાં જવાની જે આ તારીખ હતી તે તારીખ હવે લંબાવવામાં આવી છે અને તેને 30 નવેમ્બર કરવામાં આવી છે અને એનપીએસ ખાતું બંધ કરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2026 છે મિત્રો. તો મિત્રો, આ સમય મર્યાદામાં જો કોઈ કર્મચારી પોતાની જે પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ ન કરે તો તેને ઓટોમેટિક એનપીએસ હેઠળ આવરી લેવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કેબિનેટ દ્વારા જૂની પેન્શન યોજનાને મંજૂરી આપવામાં આવી છે. તો તમને જણાવી દઈએ કે મંગળવારે યોજાયેલી ઉત્તર પ્રદેશ સરકારની કેબિનેટ બેઠકમાં જૂની પેન્શન યોજના સંબંધિત આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે 28 માર્ચ 2005 પહેલાં જાહેરાતને આધારે નિયુક્ત ઉત્તર પ્રદેશ સરકારના કર્મચારીઓને પહેલાં 28 જૂન 2024 સુધી જૂની પેન્શન યોજના પસંદ કરવા માટે આદેશ જારી કરવામાં આવ્યો હતો. તો આ પછી 31 ઓક્ટોબર 2024 સુધી જૂની પેન્શન યોજના પસંદ કરવા માટે એક સિસ્ટમ બનાવવામાં આવી હતી. તો હવે સંબંધિત નિમણૂક અધિકારી દ્વારા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં આવરી લેવા સંબંધિત આદેશ છે તે જારી કરવામાં આવ્યો હતો અને આ પછી પણ ઘણા કર્મચારીઓ જૂની પેન્શન યોજનાના વિકલ્પથી વંચિત રહ્યા હતા. તો હવે તેમને ફરીથી એક તક આપવામાં આવી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો રાજ્યના કર્મચારીઓને જૂના પેન્શનનો લાભ મળશે. તો તમને જણાવી દઈએ કે કેટલાક કર્મચારીઓએ જૂની પેન્શન યોજનાનો વિકલ્પ આપ્યા બાદ નિમણૂક અધિકારી દ્વારા નિર્ધારિત તારીખ સુધી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાના લાભો માટેનો આદેશ જારી કરી શકાયો ન હતો અને આવી સ્થિતિમાં સરકારે કર્મચારીઓને જૂની પેન્શન યોજના પસંદ કરવાની વધુ એક તક આપી છે. તો હવે જૂની પેન્શન યોજના માટે લાયક કર્મચારીઓ ઓપીએસ પસંદ કરી શકે છે. તો તમને જણાવી દઈએ કે આ કાર્યક્ષેત્ર હેઠળ ઘણા કર્મચારીઓ આવી રહ્યા છે જે જૂની પેન્શન યોજનાનો લાભ મેળવી શકે છે. તો તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશ સહિતના દેશના અધિકારીઓ અને કર્મચારીઓ એનપીએસ અને યુપીએસ સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ પણ કરી રહ્યા છે. જોકે સરકારે ફરીથી જૂની પેન્શન યોજનાને દૂર કરવાનો ઇનકાર કરી દીધો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.